kalol શહેર સહિત તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસતા શુક્રવાર બપોરના સુમારે આકાશમાં ચડી આવેલા ઘનઘોર વાદળ અનાધાર વરસાદ વરસી રહ્યા હતા અને જોત જોતામાં 2 કલાકમાં 2.25 ઇંચ વરસાદ વરસી જતા શહેરના રોડ રસ્તાઓ ઉપર પાણી દોડવા લાગ્યા હતા અને ભારે ઉકળાટથી ત્રસ્ત લોકોને રાહત અનુભવી હતી. સતત 2 દિવસ અને આજના પડી રહેલ વરસાદથી નદી નાળાઓ ઉપર વહેવા લાગ્યા હતા, ત્યારે kalol ગોમા નદી બે કાંઠે વહેતી થઈ હતી, જેથી નદીના કિનારે એકઠી થયેલી ભયંકર ગંદકી ધોવાઈ જઈ હતી અને ઉપરવાસમાં ભારે ધોધમાર વરસાદ ખાબકતા નદી નાળા અને તળાવોમાં પાણી ભરાવા જોવા મળ્યો હતો. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદે વરસી જતા kalol શહેર પસાર થતી ગોમા નદીમાં ભારે પૂર આવતા નદી પરના 3 કોઝવે પૈકી દોલતપુરા ગામને જોડતો કોઝવે પુલ, નુરાની કબ્રસ્તાન તરફ જવાનો અને ગોળીબાર તરફ જવાનો કોઝવે પુલ પાણીમાં ગરકાવ જોવા મળ્યા હતા. જેમાં kalol નગરપાલિકામાં સમાવિષ્ટ વોર્ડ નંબર 7ના ગોળીબાર અને દોલતપુરા ગામનો કોઝવે bridge પાણીમાં ગરકાવ થઈ જતા kalol અને ગોળીબાર તથા દોલતપુરા વચ્ચેનો ઓછા અંતરનો વાહન વ્યવહાર ખોરવાઈ જતા સમસ્ત જનજીવન પ્રભાવિત થયું હતું.